અંકલેશ્વર તરફ નર્મદા નદીના કિનારે પાંચ જેટલા યુવાનોને સેલ્ફી અને ધીંગા મસ્તી કરવી ભારે પડી હતી અચાનક જ ભરતીના પાણી ફરી વળતા પાંચ જેટલા યુવાનો ફસાયા હતા અંકલેશ્વર નજીક નર્મદા નદીનો બનાવ નર્મદા નદીમાં પાંચ યુવાનો ફસાયા ભરતીના પાણીમાં ફસાયા સ્થાનિક નાવિકોએ બચાવ્યો છે બોટમાં કરી રહ્યા હતા ધીંગા મસ્તી અંકલેશ્વર તરફ નર્મદા નદીના કિનારે પાંચ જેટલા યુવાનોએ સેલ્ફી અને ધીંગા મસ્તી કરવી ભારે પડી હતી અચાનક જ પાણી પાંચ જેટલા યુવાનો ફસાયા હતા જેમને સ્થાનિક નાવિકોએ કાઢી જીવ બચાવ્યો હતો ભરૂચને જોડતા નર્મદા મૈયા બ્રિજ પરથી મોતની છલાંગ લગાવવાના કિસ્સા યથાવત છે ત્યારે કેટલાક યુવાનોની જોખમી સેલ્ફી અને ધીંગામસ્તીનો બનાવ સામે આવ્યો છે રવિવારની સાંજે કેટલાક યુવાનો નર્મદા નદી કિનારે અંકલેશ્વર તરફ પહોંચ્યા હતા જ્યાં લંગારેલી બોટમાં તેઓ સેલ્ફી અને ધીંગામસ્તી કરી રહ્યા હતા જો કે બળદીના પાણી આવતા બોટ પાણી વચ્ચે ફસાઇ ગઈ હતી અને યુવાનોના પણ જીવ પડી કે બંધાઈ ગયા હતા આ અંગેની જાણ થતાં જ સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ અને નાવિકોને જાણ કરતા તેઓ પહોંચ્યા હતા અને નાવિકોએ નદીના પાણીમાં તરી નાવડી સાથે પાંચ જેટલા યુવાનોને બહાર કાઢી તેમનો જીવ બચાવ્યો હતો આ અંગે સામાજિક કાર્યકર ધર્મેશ સોલંકીએ જણાવ્યું હતું કે નર્મદા નદીના ગોલ્ડન બ્રિજના અંકલેશ્વર તરફ રવિવાર અને રજા સહિતના દિવસોમાં મોટી સંખ્યામાં પર્યટકો ઉમટી પડે છે છતાં તંત્ર દ્વારા સુરક્ષા વ્યવસ્થા ગોઠવવામાં આવતી નથી ત્યારે મોટી દુર્ઘટના બને તો જવાબદાર કોણ એ પ્રશ્ન ઉઠી રહ્યો છે રિપોર્ટર અભિ સૈયદ ભરૂચ